જે ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કામદારો છેલ્લા અગિયાર દિવસ કરતા વધુ સમયથી ધરણા પર બેઠેલા છે. અમારી યોગ્ય માંગણીઓ છે કે અમને બેઝિક પગાર અને મેડિક્લેમ મળવો જોઈએ. આ કંપની દ્વારા છેલ્લા તેર વર્ષથી, બે હજાર તેર થી આ લોકોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારે એમને કહેવું છે કે અમારી જે બેઝિક પગારની માંગણી છે દસ હજાર પ્લસ, બે હજાર પચીસમાં, છવ્વીસમાં પાંત્રીસો રૂપિયા, સત્યાવીસમાં પાંત્રીસો રૂપિયા અને ફૂલ ફેમિલીને મેડિક્લેમ આપવો જોઈએ, એ માંગણીને લઈને આજે આવેલા છે. આ કંપનીના મેનેજમેન્ટ એટલું બધું હિટલરશાહી શાસન ચલાવે છે કે ધારાસભ્ય, સંસદ સભ્યની સામે એ લોકોએ મંગળવારનો સમય આપેલો કે મંગળવારે અમે તમારું નિરાકરણ લાવી દઈશું, જે કંઈ પણ હોય. કાલે મંગળવારે અગિયાર કલાકે અમે લોકો ત્યાં ગયા ત્યારે કંપની સંપૂર્ણપણે બંધ કરી તમામ લોકો ત્યાંથી કોઈ જગ્યા પર એ લોકો જતા રહ્યા છે. ત્યારે આજે કલેક્ટરશ્રીને મળવા આવેલા છે સમગ્ર સામાજિક આગેવાનો, અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ અને સંસદ સભ્ય મનસુખભાઈ દ્વારા પણ એમને રજૂઆત કરેલી છે. આજે અમારી માંગણીઓ જો સ્વીકારવામાં નહીં આવે કલેક્ટર સાહેબ પાસે, આવતીકાલથી આ કંપની ઉપર હજારોની સંખ્યામાં લોકો ત્યાં ભેગા થશે ને કંપની બંધ કરાવવામાં આવશે. જ્યાં સુધી અમને અમારો બેઝિક પગાર ન મળે ત્યાં સુધી અમે કંપની પરથી હટવાના નથી. અને આનો જે કંપનીનો હેડ છે અનુરાગ શુક્લા, એના દ્વારા આ યુનિયનના જે લોકો છે, કામદારોને ધમકી આપવામાં આવે છે કે મોટા મોટા લોકો સાથે અમે જોડાયેલા છે, બધા નેતાઓ અમારા હાથમાં છે. તો અમારે કહેવું છે કે આવતીકાલે તમે બધાને જ બોલાવી લેજો કંપની પર, તો જોઈ લઈશું કે કોણ તમારી સાથે છે ને કોણ કામદારો સાથે છે.
ભાઈ રાયસિંગ છે. હું છેલ્લા બ્રિટાનિયા કંપનીમાં નવ વર્ષથી જોબ કરું છું. અમારો પ્રશ્ન એ હતો કે અમે બેઝિક પગારમાં વધારો, કંપની બે હજાર તેરથી ચાલુ થઈ, આજે બે હજાર પચીસ થઈ, ત્યાં સુધી અમારું કોઈ પણ જાતનું એગ્રીમેન્ટ કરવામાં આવ્યું નથી. એના કારણે અમે લેખિતમાં અમે લેબર કંપનીને પણ આપ્યું હતું, કંપનીને પણ આપ્યું હતું કે અમારો પગાર વગેરે થાય, પણ અમારે સાથે અમારી સાથે કંપની વાટાઘાટો કરવા તૈયાર નથી.
કેટલા કામદારો જોયા છે?
અમારા જોડે ત્રણસો અગિયાર કામદારો જોડાયેલા છે અને અમારી માંગણી એ છે કે જો અમારો આ પગાર વધારો સંતોષ તો અમે આગળની હડતાલ અમારી ચાલુ રહેશે.